જે રીતે વાત કરવામાં તો રાજકોટના રાજનગર ચોકમાં આવેલા આવાસ ક્વાર્ટર છે, એ આવાસ ક્વાર્ટરને રાજકોટ મ્યુનિસિપલ કમિશનર એટલે કે કોર્પોરેશન દ્વારા જર્જરિત હાલત છે એટલે એને તેમને નોટિસ આપવામાં આવી છે અને નળ કનેક્શન પણ કાપવામાં આવ્યા છે. ત્યારે આવાસ યોજનાના જે લોકો છે એ ડાયરેક્ટ મ્યુનિસિપલ કમિશનરના બંગલે પહોંચી ગયા છે અને વધુ વિગત આપણે એની પાસે જાણીશું.
બલરામભાઈ પંડ્યા.
શું સમસ્યા છે?
એ સમસ્યા છે, બાંધકામ તમે રિપેરિંગ કરો કીધો તો નલ તો કાપી ગયા, એમ કઈ તે કરી ટાઈમ તો ટાઈમ આવાસ યોજના રાજનગર જ્યાં નલ કાપ્યો એ થું છું, એ બધા અમે હારે જ છીએ, સમજ્યા?
સોસાયટી અને ક્યાં આવાસ? શું તમે અહીંયા કઈ જગ્યાએ આવ્યા છો અને કોને મળવું છે તમારે?
આ કમિશનર શ્રી મળવા આવ્યા, એ કમિશનર તો છે નહીં અત્યારે, કે રજા ઉપર છે.
તો હવે રજા ઉપર છે, તમે શું કરશો અહીંયા?
હવે આ બધા જે છે હારે હાલવું પડે, ન્યા માટે તો હાલવું પડશે ને, ક્યાં જાઓ કે નાના માણસો અમે તો બધા મજૂર કરીને ખાવાવાળા છે. જો હા, પાણી નહીં હોય તો શું કરશું?
શું નળ કપાઈ ગયા છે અત્યારે? અત્યારે
અમારા સમસ્યા છે અમારા કોટર બાબતમાં. આજથી પંદર વર્ષ પહેલાંની અમારા સમસ્યા છે, ત્યારે કોઈ નોટિસ અમને દીધી નથી, બરાબર? અને અમને કોઈ કહેવાય નથી. અત્યારે તાત્કાલિક અમને કહેવા આવ્યા કે તમે કાં મકાન ખાલી કરો, નકા લાઇટના નળ કાપી જઈશું. અમે કાલ કમિશનર સાહેબને રિક્વેસ્ટ કરી, રિપેરિંગ કામ કરવામાં અમે રિક્વેસ્ટ કરી તો અમને મુદત દેતા નથી અને નળ કાપી ગયા. હજી એમ કહેશે કે નહીં ખાલી કરો ને તો તમને મારી મારીને કાઢવામાં આવશે.
કઈ જગ્યાએ આપના આવાસ છે અને કોને તમને એવું કીધું મારી મારીને કાઢવામાં આવશે?
અમારા બધા જે આવે એમ નામ તમને કોઈનું ન આવું, તમે જ્યાં મળવા જઈને બધા એમ જ કહે છે અમને. સમજ્યા? નોટિસ મારવાવાળા એમને ધમકી આપીને જ ગયા છે.
આપના આવાસ કઈ જગ્યાએ આવ્યા છે?
અમારા રાજનગરના આવાસ છે. હા,
અત્યારે આપ કોને મળવા આવ્યા છો?
અમે કમિશનર સાહેબને મળવા આવ્યા છીએ કે અમને ન્યાય આપો આ બાબતમાં અને નળ નળને લાઇટ અમને આપો એમ.
શું કહેવામાં અહીંથી શું કહેવામાં અહીંથી શું કહેવામાં આવ્યું આપને?
અમને હજી જવાબ કોઈ જાતનો મળ્યો નથી. એ બારે પોલીસવાળા ઊભા એમ કહે છે કે કમિશનર સાહેબ બહાર ગેમ ગયા છે.
સમસ્યા રાજ રાજનગરના રાજનગર આવાસ યોજનામાં જે તમામ ગરીબ પછાત વર્ગના દોઢસો લોકો રહે છે, આ દોઢસો લોકોને અચાનક અગ્નિકાંડ થયા પછી તંત્ર રાજકોટનું જાગે છે અને નોટિસ આપે છે કે તમારા જે મકાનો છે, બિલ્ડિંગ છે, જર્જરિત થઈ ગયું છે, આનું રિનોવેશન તાત્કાલિક કરાવો. બે જ નોટિસમાં પાણીનું કનેક્શન કાલે આવીને કાપી ગયા છે. અને કાલે પણ કમિશનરને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, મેં પણ ફોન કર્યો તો અત્યારે ડેપ્યુટી કમિશનરને ફોન કર્યો, કમિશનરનો ફોન સ્વિચ ઓફ આવે છે. મેયરશ્રીને ફોન કર્યો પણ એ લોકો એમ કહે છે પહેલાં તમે રિનોવેશનનું કામ ચાલુ કરો, બાંધકામનું, પછી તમને પાણી આપશું. અમે કીધું પહેલાં પાણી વગર બાંધકામ કરવું કેમ, પહેલાં પાણી આપો. એટલે અમારી માંગ છે પહેલાં જે જીવન જરૂરિયાત પાણીની વસ્તુ છે પહેલાં પાણી આપે, નળ આપે પાછા. અને રિનોવેશન તો કોર્પોરેશને કરવું જોઈએ કે કોર્પોરેશનનું બાંધકામ છે અને પંદર વર્ષમાં જર્જરિત થઈ ગયું, એટલે એનો મતલબ એવો છે કે આ ભ્રષ્ટાચાર થયું, કૌભાંડ થયું છે, જે તે સમયે કૌભાંડ થયેલું છે, તો એનું કૌભાંડનું રિકવર કરવા માટે કોર્પોરેશન પોતે આને રિનોવેશન કરી આપે, કાં પછી આ લોકોની છે કે માંગ એવી છે કે નવા ક્વાર્ટર આ લોકોને આપે. જો રિનોવેશન કરવું હોય કે આ લોકોને ડિમોલેશન કરવું હોય, જે કરવું હોય તૈયાર છે, પણ સામે નવા ક્વાર્ટર પ્રધાનમંત્રી આવાસમાં આપે, આ લોકોની એવી માંગ છે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.